મિત્રો, અત્યારે આપણે વસોથી દેવા જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં આ એક મંદિર જોવા મળ્યું, તો તેની વિઝિટ આપણે કરીશું. પહેલાં તો અહીંના એડ્રેસની વાત કરીએ તો અમદાવાદથી પંચાવન કિલોમીટર અને નડિયાદથી માત્ર વીસ કિલોમીટરની દૂરી પર આ મહીસાગર માતાનું મંદિર જોવા મળશે. અહીં તમે કંકુ, શણગાર, ચુંદડી, નારિયેળ, તોરણ વગેરે જેવું અહીંયા માનવામાં આવે છે. આ મંદિર અને વડ વર્ષો જૂનો જોવા મળે છે. અહીંયા નહેરની બાજુમાં વડની નીચે તમે શાંતિથી બેસીને આરામ કરી શકો છો અને અહીંથી એક ગજબનો નજારો તમને જોવા મળશે અને એન્જોય પણ તમે કરી શકો છો. મિત્રો, તમે ગમે ત્યારે આ રોડ ઉપરથી પસાર થાવ છો ત્યારે અહીંયા મુલાકાત લેવાનું ભૂલતા નહીં અને આપણા આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી આવી લોકેશનની વિઝિટ પણ કરી શકે છે.